પવિત્ર શ્રાવણ માસ ઓમ નમઃ શિવાયના નાદ અને હર હર ભોલેના નાદથી ગુંજી રહ્યો છે, ત્યારે આજે અમે તમને એક એવા શિવ મંદિરના દર્શન કરાવીશું કે જે શિવ મંદિરનો ઇતિહાસ 1300 વર્ષ પુરાણો છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા સુઈગામ તાલુકાના પાડણ ગામે એક એવું શિવ મંદિર આવેલું છે કે જેની સ્થાપના કરવાથી રાજાને યુદ્ધમાં વિજય મળ્યો હતો. કહેવાય છે કે આ મંદિર પાટણના સોલંકી વંશના સ્થાપક મૂળરાજ સોલંકી દ્વારા આ મંદિર અહીં બંધાવવામાં આવ્યું હતું. સોલંકી વંશના આરાધ્ય દેવતા શ્રી સોમનાથ મહાદેવ ગણાય છે અને તેમના આશીર્વાદથી મૂળરાજ સોલંકીએ સાંચોર મંડલ અને શાશ્વત મંડલની જીત મેળવી હતી. જો કે તે દરમિયાન મૂળરાજ સોલંકીને કચ્છના લાખા ફુલાણી સામે યુદ્ધમાં છ છ વખત નિષ્ફળતા મળી હતી. ત્યારે એક વિદ્વાન પંડિતે એવું કહેલું કે જો કોઈ અપૂજિત શિવલિંગને મૂળરાજના હાથે પ્રથમ પૂજન કરાવવામાં આવે તો લાખા ફુલાણી સામે મૂળરાજનો વિજય થશે. ત્યારે રાજા મૂળરાજે તેમના તાબા હેઠળના ગામોમાં એવી જાણ કરી કે જ્યાં પણ અપૂજિત શિવલિંગ હોય તો દરબારમાં જાણ કરવી. ત્યારે પાડણ ગામે જમીનમાંથી ગાયના દૂધની ધારા વહેવા લાગી. આ વાતની જાણ ગ્રામજનોએ રાજા મૂળરાજને કરી એટલે રાજાએ અહીં ખોદકામ કરાવતા જમીનમાંથી એક મોટું શિવલિંગ નીકળ્યું. પછી રાજા મૂળરાજે વિદ્વાન પંડિતો અને બ્રાહ્મણોને બોલાવી અહીં અપૂજિત એવા આ શિવલિંગની સ્થાપના કરી અને કચ્છના લાખા ફુલાણી સામે યુદ્ધમાં તેમનો વિજય થયો. વિજય થયા બાદ રાજા મૂળરાજે અહીં મંદિર બંધાવ્યું એટલે આ શિવ મંદિરનું નામ રાજા મૂળરાજના નામ ઉપરથી મૂળેશ્વર મહાદેવ રખાયું. અહીં મંદિરની બાજુમાં વિશાળ મોટું તળાવ આવેલું છે, તેમજ મંદિર પરિસરમાં ધર્મશાળા અને બીજા મંદિરો પણ આવેલા છે. સરહદી વિસ્તારમાં શોભતા આ શિવ મંદિરમાં મહાશિવરાત્રિ અને પવિત્ર શ્રાવણ માસ દરમિયાન શિવ ઉપાસકો અને શિવ ભક્તોની ભારે ભીડ જામે છે. મંદિરની શિખર રચના એટલી જોરદાર કરવામાં આવી છે કે જેમાં સોલંકીઓએ અપનાવેલ ગાંધાર શૈલીના દર્શન અહીં થાય છે. અતિ ભવ્ય આ મંદિર 1300 વર્ષ પુરાણું હોવાનું માનવામાં આવે છે.